જય હનુમાનજી મહારાજ કી, સદગુરુ સીતારામ દાસ બાપુની. અત્રે ઉપસ્થિત અમારે શ્રી શાસ્ત્રી નિલેશભાઈ જોશી દ્વારા સંગીતમય રામકથા તેમજ સંગીત કલાકાર મિત્રો, આપ સર્વ માતાઓ, બહેનો, ભાઈઓ, હમણાં બાપુના મુખે, શાસ્ત્રીના મુખે આપણે એક સાંભળ્યું છે, એક સફેદ વાળ થાય એટલે આપણે સમજી જવું જોઈએ કે આપણી થાળીમાં ભાત આવી ગયા છે. ભાત આવી જાય ને પછી તમે લાડવા કે મીઠાઈ ન માગી શકાય. અને આપણે દીકરા દીકરીઓની અરે કંકાસ કલેશ કર્યા વગરની એમને સાવી આપી દેવાય. અમે હમણાં બે મહિના પહેલા ભાઈને ઘરે ગયા એટલે એમને ત્યાં અમે જોયું તો સાસુની સાથે સાવીનો જોડો જોયો એમને. એટલે મેં એને કીધું, આપણે ત્યાં વહુ સારામાં સારી સંસ્કાર એ છે. એટલે સાસુ સમજી ગયા, ના હવે બિચારા નાદાન છે, પછી હું સાવી આપી દઈશ. આને સમજદારી કહેવાય. પણ રામાયણ એ માનસ કથા છે અને માણસને જાગૃત કરવા માટેની કથા હોય, આદર્શ મહાપુરુષોની કથા છે. અને આ કથામાં આપણે કંઈક બોધ લેવાનો હોય. તમને રામ વિશે ખબર હોય, અયોધ્યામાં રામ જન્મભૂમિનો સંઘર્ષ બાદ ભગવાનની હમણાં ટૂંક સમયમાં પ્રતિષ્ઠા થઈ અને એ મર્યાદા પુરુષોત્તમ રામ એટલે આધ્યાત્મિક દ્રષ્ટિએ તમે જુઓ ને તો એમ કહે છે કે રામ યાને વિવેક, સીતા યાને ભક્તિ, પુરુષ યાને જ્ઞાન હોય, વિવેક હોય, લક્ષ્મણ સેવા છે. જો એને એના એને પરિવારને, પત્નીને, મા બાપને બધાને ભૂલીને પોતે એમના જીવનને ચૌદ વર્ષ સુધી ભાઈ અને ભાભીના પગલે ચાલ્યા છે, એટલે એને સેવાનું સ્વરૂપ કીધું છે. ભરત જેને નંદીગ્રામમાં બેસીને ત્યાગ કર્યો, ભરત સહિત ત્યાગની મૂર્તિ છે. હવે આપણે આપણે જીવનમાં રામને લાવવા હોય તો સાસુ સાથે, વહુ સાથે, ભાઈ સાથે, દીકરા સાથે, બાપ.
Incoming voice call from G two, Swagat on SIM Airtel.